નમસ્તે મિત્રો, તમારું બધાનું સ્વાગત છે SNP ઇન્વેસ્ટમેન્ટમાં. તો મિત્રો, આજે આપણે શીખશું કે એસેટ પ્લસની એપ્લિકેશનમાં લમસમ એમાઉન્ટ કઈ રીતે ઇન્વેસ્ટ કરવું. તો સૌપ્રથમ જમણી બાજુ કોર્નરમાં ત્યાં આપણે બાસ્કેટ દેખાય છે, ત્યાં બાસ્કેટ ઉપર આપણે ક્લિક કરશું. બાસ્કેટ ઉપર ક્લિક કર્યા પછી જ એડ નાવમાં ક્લિક કરશું. એડ નાવમાં ક્લિક કરશું એટલે આ રીતનું મેનુ આવી જશે, બરાબર છે. એમાં ઉપર આપણે જે પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું છે તે મ્યુચ્યુઅલ ફંડનું નામ લખી નાખશું. તો અત્યારે આપણે ICICI Prudential for short term ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું છે, તો ત્યાં આપણે લખશું ICICI short term fund. તો ત્યાં નીચે આવી જાય છે આઈસીઆઈસીનું શોર્ટ ટર્મ ફંડને ઉપર ક્લિક કરશું. એની ઉપર ક્લિક કરતાની સાથે જ આ રીતનો એક ગ્રાફ ઓપન થઈ જશે. ત્યાં નીચે જમણી બાજુ ઇન્વેસ્ટનો ઓપ્શન છે, એમાં લમસમનો ઓપ્શન સિલેક્ટ કરી દઈશું. ત્યાં આપણે ઇન્વેસ્ટમેન્ટ જેટલું આપણું કરવાનું છે એ ઇન્વેસ્ટમેન્ટ લખી નાખશું. તો આપણે અત્યારે 2.5 લાખનું ઇન્વેસ્ટ કરવાનું, એમાઉન્ટ ઇન્વેસ્ટ કરવાનું છે. તો ત્યાં 2.55નો એમાઉન્ટ નાખીને એડ ટુ કાર્ડ પર ક્લિક કરવાનું છે. એડ ટુ કાર્ડ પર ક્લિક કરશો એટલે ત્યાં વ્યૂ ઉપર ઓપ્શન આવશે, ત્યાં વ્યૂ પર ક્લિક કરશું. વ્યૂ પર ક્લિક કર્યા પછી નીચે જ આપણે પેમેન્ટનો ઓપ્શન આવશે કે ભાઈ, આપણે પેમેન્ટ કઈ રીતે કરવું છે, નેટ બેન્કિંગ કે વન ટાઈમ. તો આપણે વન ટાઈમ સિલેક્ટ કરીને ત્યાં તમને લિમિટ તમારી બતાવી દેશે અને તમારો મેન્ડેટ આવી જશે. ત્યાં મેન્ડેટ સિલેક્ટ કરીને પે નાવ પર ક્લિક કરશું. પે નાવ પર ક્લિક કર્યા પછી ઓટીપી આવશે, તો ઓટીપી ફિલ કરીને સબમિટનો ઓપ્શન આપી દેશું એટલે તમારું જે પેમેન્ટ છે એ 2થી 3 વર્કિંગ દિવસમાં ઓટોમેટિક બેંકમાંથી ડેબિટ થઈ જશે અને તમારા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ થઈ જશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. Thank you.